અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. સંતો, મહંતો અને દેશભરના રાજનેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, જેમાં સોનિયા ગાંધી, મલ્લિકાઅર્જુન ખડગે સહિતના કોંગ્રેસી નેતાઓ અયોધ્યા નહીં જાય તેવું નિવેદન સામે આવતા જ કોંગ્રેસના કેટલાક નેતાઓમાં નારાજગી જોવા મળી રહી છે, જેને લઈ ગુજરાત કોંગ્રેસમાં કડકડાટ શરૂ થઈ ગયો છે. સૌથી પહેલા વિરોધની શરૂઆત ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ કરી હતી. મોઢવાડિયાએ કહ્યું હતું કે ભગવાન શ્રીરામ આરાધ્ય દેવ છે, આ દેશવાસીઓની શ્રદ્ધા અને વિશ્વાસની વાત છે. કોંગ્રેસે તેમાં રાજનૈતિક નિર્ણય લેવાથી દૂર રહેવાની જરૂર હતી. તો આ નિવેદન બાદ તેમને જવાબ આપતા હોય તેમ રાજકોટ, જુનાગઢ સહિત સ્થળે આવેલા શક્તિસિંહ ગોહિલે કહ્યું કે પ્રાણ પ્રતિષ્ઠા જ કરવી હોય તો રામનવમીથી શ્રેષ્ઠ દિવસ કોઈ હોઈ ન શકે, પણ ભાજપને કામના નામે મત મળી શકે તેમ નથી, તેથી ભાજપના નામે મત મેળવવા આ ઇવેન્ટ કરે છે અને તેથી જ તેમાં જવું ન જોઈએ. બીજી તરફ હેમાંગ રાવલે પણ કહ્યું હતું કે રામ મંદિર નિર્માણની ગૌરવપ્રદ ક્ષણના સાક્ષી બનવાનું આમંત્રણ મને મળ્યું હોત તો હું અવશ્ય જાત, પણ હું રામચંદ્રના દર્શન માટે જઈશ. આમ જયરામ રમેશના નિવેદન બાદ ગુજરાત કોંગ્રેસના નેતાઓએ આ મુદ્દે પોતાની પ્રતિક્રિયા સોશિયલ મીડિયા પર શેર કરી હતી. ત્યારે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પહેલા કોંગ્રેસ રામ મંદિરના આમંત્રણને ઠુકરાવતા કોંગ્રેસમાં આંતરિક ઘમાસાણ ચાલી રહ્યું છે. એક બાજુ કોંગ્રેસ હાઈકમાન્ડે રામ મંદિર આમંત્રણનો અસ્વીકાર કર્યો છે, ત્યારે બીજી બાજુ કોંગ્રેસના જ નેતાઓ પક્ષમાં આંતરિક લોકશાહીના નામે પોતાના જ નેતાઓને નિશાને લઈ રહ્યા છે.
આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ બાબતમાં સર્વોત્તમ નિર્ણય એ આપણા શાસ્ત્રો મુજબ, આપણી પરંપરા મુજબ શંકરાચાર્યજી મહારાજ હોય છે. શંકરાચાર્યજી મહારાજ જ્યારે એમ કહેતા હોય કે જે મંદિરનું કામ પૂર્ણ નથી થયું એની પ્રતિષ્ઠા ન થઈ શકે. હું પોતે એક હિન્દુ છું, મારા માટે સર્વોત્તમ શબ્દ એ શંકરાચાર્યજી મહારાજના હોય અને જ્યારે શંકરાચાર્યજી મહારાજ જ્યારે આવો આદેશ કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી આવે છે, નહીતર તો રામનવમીથી વધારે રામ માટેનો મહત્વનો દિવસ કયો હોય? રામનવમીના દિવસે આ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ શકે, પરંતુ ના, કામના નામે મત મળે એમ નથી તો રામને વટાવો. રામના નામે મત લેવા માટે એક ભારતીય જનતા પાર્ટી ઇવેન્ટ કરે તો એ ઇવેન્ટમાં ન જઈ શકાય. ભગવાન રામમાં પૂરી શ્રદ્ધા કોંગ્રેસ પક્ષ અને સમગ્ર દેશ અને દુનિયાને છે. ભગવાનના દર્શન માટે આમંત્રણની જરૂર નથી. વગર આમંત્રણે અમે રોજ મંદિરોમાં જતા હોઈએ છીએ. રાહુલ ગાંધીજી પણ અહીંયા આવ્યા તો આપે જોયું હતું કે દ્વારકાધીશનું મંદિર હોય કે નાના મોટા આસ્થાના સાધન હોય, ગયા જ હતા વગર આમંત્રણ. એમાં આમંત્રણ હોય જ નહીં ભગવાનના ઘરમાં. બીજી બાબત મહત્વની એ છે, ભગવાન શ્રી રામના દર્શન માટે જ્યારે પૂર્ણ મંદિર થયા પછી, જ્યારે શંકરાચાર્યજી મહારાજો પણ એકતાથી, એકરૂપતાથી કહે કે હવે મંદિર પૂર્ણ થયું છે, તો અમને કોઈ આમંત્રણની જરૂર નથી. ભગવાનના દર્શન કરવા માટે એ મંદિરમાં એક એક કોંગ્રેસી જરૂર જવાના છીએ, પરંતુ ભાજપની ઇવેન્ટમાં ન જઈ શકાય.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.